નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મતદાર યાદી સુધારણામાં ગેરરીતીના આક્ષેપો સાથે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસનો હાઈવે ચક્કાજામ પ્રદર્શન. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ એસઆઈઆર કાર્યક્રમ સામે આક્રોશ વ્યક્ત કર્યો. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં ગેરરીતિ થયાના આક્ષેપ સાથે આજે જિલ્લાના વિવિધ હાઈવે પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ એસઆઈઆર કાર્યક્રમ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જિલ્લા કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો તથા પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીના નેતૃત્વમાં લીંબડી નેશનલ હાઈવે સહિત અનેક માર્ગો પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. લીંબડી નેશનલ હાઈવે દસાડા, બેચરાજી, માલવણ, અમદાવાદ, વિરમગામ તેમજ સુરેન્દ્રનગર ધોળી પોળ તરફ જતા માર્ગો પર કોંગ્રેસ કાર્યકરોએ ટાયર સળગાવી અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. પ્રદર્શન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. સ્થિતિ કાબૂમાં રાખવા માટે અનેક સ્થળોએ પોલીસ તૈનાત કરવામાં આવી હતી અને ચક્કાજામ કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી હતી. કોંગ્રેસના નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે એસઆઈઆર મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ગંભીર ગેરરીતિ થઈ રહી છે, જેને લઈને જનતામાં ભારે સંતોષ છે.
ગુજરાતની સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટા પાયે ષડયંત્ર કરી હજારો હજારો લોકોના મતદાર યાદીમાંથી નામ દૂર કરવાનું જે પાપ કરવામાં આવ્યું છે, એની વિરુદ્ધની અંદર સુરેન્દ્રનગર જિલ્લાનો એક એક કોંગ્રેસ કાર્યકર્તા આજે રોડ ઉપર લડાઈ લડી રહ્યો છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના બધા જ કાર્યકર્તાઓએ સુરેન્દ્રનગર જિલ્લાના અનેક હાઈવેને ચક્કાજામ કરી દેવામાં આવ્યા છે. આજે અમદાવાદ, વિરમગામ, માલવણ, કચ્છ હાઈવેને અનેક જગ્યાએ બ્લોક કરી અને ટ્રાફિક ચક્કાજામ કરવામાં આવ્યું છે. બહુચરાજીથી માલ દસાડા, માલવણ અને સુરેન્દ્રનગર સુધીનો હાઈવે પણ ચક્કાજામ અનેક જગ્યાએ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરની અંદર ધોળીપોળ, સિયાણીની પોળ પાસે પણ ચક્કાજામ કરવામાં છે. સાથે સાથે આજે લીંબડી નેશનલ હાઈવેને પણ ચક્કાજામ કરવાના કાર્યક્રમો આપવામાં આવ્યા છે. આજે કોંગ્રેસનો એક એક કાર્યકર્તા દેશના, ગુજરાતના નાગરિકો માટે, એના મતાધિકાર માટે આજે લડી રહ્યો છે. ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે કામ કરી રહ્યો છે. જે જે લોકોએ ફોર્મ નંબર સાત બોગસ ભર્યા છે એની સામે આજે તંત્ર, પોલીસ કે ચૂંટણી પંચ કોઈ જ કાર્યવાહી કરવા તૈયાર નથી અને એક રીતે એમને છાવરવાનું કામ કરી રહ્યું છે. એને તો દસ દસ વર્ષની જેલની સજા થાય એટલી ગંભીર જોગવાઈઓ હોવા છતાં હજી સુધી આજની તારીખમાં એક પણ એફઆઈઆર ફાટી નથી. અમે લોકોએ નામ જોગ ફરિયાદો આપી છે કે આટલા આટલા લોકોએ આ લોકશાહીને લાંછન લગાડવાનું કામ કર્યું છે, લોકોના મતાધિકાર છીનવવાનું કામ કર્યું છે, એની સામે તમે એફઆઈઆર દાખલ કરો, પરંતુ હજી સુધી દાખલ કરી નથી. આજે અમને બજાણા પોલીસે સેંકડો અમારા કાર્યકર્તાઓને ડિટેન કરીને અમને પોલીસ સ્ટેશન લાવ્યા છે, પરંતુ અમે કોઈ પણ સંજોગોમાં ડરવાના નથી, અમે ચલિત થવાના નથી, આખરી દમ સુધી અમે લડવાના છીએ. અને આજના માધ્યમથી અમે તંત્રને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જે જે ગુનેગારો છે એની સામે જે સંવિધાનિક કાર્ય કરી, જે કંઈ કાનૂની કાર્યવાહી છે એ કાનૂની કાનૂની કાર્યવાહી કરવામાં આવે, અન્યથા અમારે અમારા જીવની આહુતિ પણ આપવી પડશે તો અમારાથી અમે ખચકાશું નહીં.